નમસ્કાર, Pradesh twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. નેપાળમાં અત્યારે વિરોધ પ્રદર્શનની જ્વાળા ભભૂકી રહી છે. સોશિયલ મીડિયા પર સરકારે બેન લગાવી દેતા નેપાળના યુવાનોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું. છેલ્લા ચોવીસ કલાક કરતા વધારે સમયથી અહીંયા યુવાનો આંદોલન કરી રહ્યા છે. નેપાળની રાજધાની કાઠમાંડુમાં બધું જ બદલાઈ ગયું છે. નેપાળના પીએમ કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું છે. પચીસથી વધારે સાંસદો રાજીનામું આપી ચૂક્યા છે. અત્યારે આખા કાઠમાંડુને પ્રદર્શનકારીઓએ બાનમાં લીધું છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે સોશિયલ મીડિયા પર સરકારે બેન લગાવ્યું તેનો જ વિરોધ હતો કે પછી સરકારે સોશિયલ મીડિયા પર લગાવેલું બેન હટાવી પણ લીધું છે, તો પછી તો વિરોધ પ્રદર્શનો શાંત થવા જોઈતા હતા, પરંતુ આ વિરોધ પ્રદર્શન અત્યારે વધારે ઉગ્ર બન્યું છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શું નેપાળ પણ બની ગયું ડીપ સ્ટેટ ષડયંત્રનો ભોગ? જોઈશું આ ખાસ રજૂઆત, નેપાળ વિદ્રોહ આંદોલન કે ડીપ સ્ટેટ. તો નેપાળની રાજધાની કાઠમંડુમાં પરિસ્થિતિ ખૂબ જ તંગ છે. સુરક્ષા દળો પરિસ્થિતિને કાબૂમાં લેવામાં નિષ્ફળ રહ્યા હોય તેમ લાગે છે અને દેશમાં હિંસક વિરોધ પ્રદર્શનોએ પરિસ્થિતિ વધુ ખરાબ કરી છે. પ્રદર્શનકારીઓએ ભૂતપૂર્વ વડાપ્રધાનના ઘરને આગ ચાંપી દીધી છે. તેમના પત્ની રાજ્યલક્ષ્મી ચિત્રકાર ઘરમાં હતા અને તેઓ ગંભીર રીતે દાઝી ગયા. તેમને તાત્કાલિક કીર્તિપુર બન હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મૃત્યુ થયું. શું છે નેપાળની હાલની સમગ્ર પરિસ્થિતિ અને કોણ છે આ વિદ્રોહ પાછળનો અસલી ચહેરો, જોઈશું આ ખાસ રિપોર્ટમાં.
નેપાળ અત્યારે હિંસક વિરોધ પ્રદર્શનોની આગમાં સળગી રહ્યું છે. હિંસક વિરોધ પ્રદર્શનોને કારણે નેપાળમાં પરિસ્થિતિ સતત વણસી રહી છે. પ્રદર્શનકારીઓએ સંસદ ભવનને આગ લગાવી દીધી છે. આ ઉપરાંત પીએમ ઓલી, રાષ્ટ્રપતિ અને ગૃહમંત્રીના અંગત નિવાસસ્થાનો પર પણ તોડફોડ કરીને તેને આગ લગાવી દેવામાં આવી છે. પ્રદર્શનકારીઓ પૂર્વ પીએમ શેર બહાદુર દેઉબાના ઘરમાં પણ ઘૂસી ગયા અને તેમને પણ માર માર્યો. કાઠમંડુમાં તેમના ઘર પાસે નાણામંત્રી વિષ્ણુ પૌડેલનો પીછો કરીને તેમને પણ મારવામાં આવ્યા. આનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. આમાં એક પ્રદર્શનકારી તેમની છાતી પર લાત મારતો જોવા મળી રહ્યો છે. આ હિંસક ઘટનાઓ વચ્ચે વડાપ્રધાન કેપી ઓલીએ રાજીનામું આપી દીધું છે. સેના તેમને હેલિકોપ્ટર દ્વારા અજ્ઞાત સ્થળે લઈ ગઈ છે. આ હિંસામાં અત્યાર સુધીમાં એકવીસથી વધારે લોકોના મોત થયા છે અને સેંકડો લોકો ઘાયલ થયા છે. પ્રદર્શનકારીઓએ ભૂતપૂર્વ વડાપ્રધાનો પુષ્પકમલ દહલ પ્રચંડ, શેર બહાદુર દેઉબા અને સંદેશા વ્યવહાર પ્રધાન પૃથ્વી સુબ્બા ગુરુંગના અંગત નિવાસસ્થાનોને પણ આગ લગાવી દીધી. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ રાજીનામું આપ્યું છે. અગાઉ ઓલી સરકારના પચીસ જેટલા મંત્રીઓએ રાજીનામું આપ્યું હતું. રાજધાની કાઠમંડુ સહિત નેપાળના મુખ્ય શહેરોમાં તેમના રાજીનામાની માંગણી સાથે વિરોધ પ્રદર્શનો શરૂ થયા હતા. પ્રદર્શનકારીઓ સંસદ ભવનમાં ઘૂસી ગયા અને આગ લગાવી દીધી. નેપાળમાં સોશિયલ મીડિયા પર લાદવામાં આવેલો પ્રતિબંધ અંતે હટાવી લેવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા બંધ કરવાના નિર્ણય અંગે નેપાળના વડાપ્રધાન કેપી ઓલીએ જણાવ્યું કે આ ઘટનાનું કારણ સરકારના પ્રયાસો અને નવી પેઢી વચ્ચે વધતી જતી મૂંઝવણ હતી. તેમણે લોકોને શાંતિ જાળવવા અને વાતચીત દ્વારા ઉકેલ લાવવા માટે પણ અપીલ કરી હતી. વિરોધીઓ અને વહીવટી તંત્ર વચ્ચે તણાવ ઓછો કરવા માટે સુરક્ષા દળોને પણ સતર્ક રહેવાના આદેશો આપી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે સરકારના આ નિર્ણયના વિરોધમાં નેપાળમાં પ્રદર્શનકારીઓએ વડાપ્રધાન કેપી શર્મા ઓલીના ઘર પર પણ પથ્થરમારો કર્યો હતો અને ટાયરો સળગાવીને હાઈવે પર ચક્કાજામ કરી દીધો હતો. ભલે ગમે તે હોય, પરંતુ નેપાળની ઓલી સરકારના શાસનમાં પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી તેવું પ્રતીત થાય છે. ત્યારે આવો નેપાળના લોકોના મોઢે જ સાંભળીએ તેમની વાત અને તેમની વ્યથા.
और हमारा नेपाल में फेसबुक और नेताओं ने भ्रष्टाचार ज़्यादा किया हुआ है, इसलिए अभी नेपाल नेपाली जनता रोड में है और विरोध कर रहे हैं इन्होंने, इसलिए सब कुछ हम लोग को परेशान है। इसलिए सब नेपाली जनता और उसमें रोड में आ गई ने, नेतु नेतु ये भ्रष्ट दलालों को बाहर निकालने के कोशिश में प्रयास में है, किसी को निकाल भी दिए और वो पहले से जिससे इनका शासन चलाया इन्होंने, तब से लोग भ्रष्टाचारी कर रहा है, इनका जेब भर रहा है और ये जनता के लिए कुछ सोच सोच नहीं पा रहा है इन लोग, इसलिए आंदोलन हो रहा है वहाँ पे।
सरकार को मानते हैं जी, केपी ओली को जिम जिम्मेवार केपी सरकार ले लेना नहीं है जी, नहीं, बहुत गलत है वो, तानाशाही है, प्रवृत्ति पहले से ऐसे कर रहा है वो। वो चाइना से नजीक है जी, केपी शर्मा ओली जो चाइना से चल रहा है ना अभी, इसीलिए वो उग्रवादी टाइप का है, वो आतंककारी है। वो कल मार दिया, देखो विद्यार्थी लोग को मार दिया, इक्कीस आदमी को, दो सौ पचास से ऊपर घायल है, अभी भी गोली चला रहे उधर।
गिर गई, आप खुश है?
खुश है जी, एकदम खुश है मैं।
हैं?
તો નેપાળમાં વિરોધ પ્રદર્શન ચરમસીમાએ છે અને આ વિરોધ પ્રદર્શન હિંસક પણ બનતું જઈ રહ્યું છે. અને એ વાત યાદ કરવી પડે કે શ્રીલંકા અને બાંગ્લાદેશમાં પણ જ્યારે વિદ્રોહ થયો અને સત્તા પલટો થયો તે સમયે જે વિરોધ પ્રદર્શનો થયા તેની પેટર્ન પણ કંઈક આ જ પ્રકારની હતી. શું કોઈ એવી વિદેશી તાકાતો નેપાળમાં આ પ્રકારના વિદ્રોહ કરાવી રહી છે? તર્ક વિતર્કો તો ઘણા છે, માહિતી પણ ઘણી છે અને તેમાં સત્ય પણ છુપાયેલું છે, કારણ કે ડીપ સ્ટેટ ષડયંત્રો અત્યાર સુધી ઘણા દેશોમાં થયા છે અને તે દેશોમાં સત્તાઓ પણ ઉથલાવી દેવામાં આવી છે. ત્યારે શું નેપાળ ડીપ સ્ટેટ થિયરીનો ભોગ બની ગયું છે? અને સાથે જ એ પણ સમજીશું કે આખરે આ ડીપ સ્ટેટ થિયરી હોય છે શું?
નેપાળ સરકાર તરફથી સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ હટાવવામાં આવ્યા બાદના થોડા જ કલાકોમાં પ્રદર્શનકારીઓ અને સુરક્ષા દળો વચ્ચે હિંસક અથડામણો થઈ. Gen Z એટલે કે યુવા પ્રદર્શનકારીઓએ સંસદ ભવનમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સુરક્ષા દળોએ બળપ્રયોગ કરીને વિસ્તારમાં કર્ફ્યુ લગાવી દીધો અને આ ઘટનામાં એકવીસથી વધારે લોકોના મોત થયા છે, બસોથી વધારે લોકો ઘાયલ પણ થયા છે. બબાલ વધતી જોઈને સરકારે પોતાનો નિર્ણય પાછો ખેંચી લીધો અને સોશિયલ મીડિયા પરનો બેન હટાવી દીધો, પરંતુ તે છતાં પણ પ્રદર્શનકારીઓ રસ્તા પરથી હટવા તૈયાર નથી. તેમણે સમગ્ર નેપાળમાં વિદ્યાર્થીઓના નેતૃત્વમાં નવેસરથી વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા છે. પ્રદર્શનકારીઓએ રાષ્ટ્રપતિના ખાનગી નિવાસમાં પણ આગ લગાવી દીધી. તે જ રીતે પ્રધાનમંત્રી કેપી ઓલીના ખાનગી નિવાસ પર પણ આગ લગાડી દેવામાં આવી. આ ઉપરાંત લલિતપુરના ખુમાલતાર સ્થિત પૂર્વ પ્રધાનમંત્રી પુષ્પકમલ દહાલ પ્રચંડના નિવાસમાં તોડફોડ કરીને કાઠમંડુના બુધનીલ કાંઠા સ્થિત પૂર્વ પ્રધાનમંત્રી શેર બહાદુર ઉદેઉબાના સામે પ્રદર્શન કરવામાં આવ્યું. નેપાળમાં સ્થિતિ સતત બગડતી જઈ રહી છે. વિરોધ પ્રદર્શનોએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. રાજધાની કાઠમંડુ સહિતના ઘણા વિસ્તારોમાં આગજની, તોડફોડ અને પથ્થરમારાની ઘટનાઓ સામે આવી રહી છે. રાષ્ટ્રપતિના ખાનગી નિવાસ પર પ્રદર્શનકારીઓએ કબજો કરીને તોડફોડ કરી છે અને આગ લગાવી દીધી છે. આ પહેલા પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીની પાર્ટીના નેતા રઘુવીર મહાસેઠ અને માઓવાદી અધ્યક્ષ પ્રચંડના ઘર પર હુમલો થયો હતો. ગૃહમંત્રી રમેશ લેખક, કૃષિ પ્રધાન રામનાથ અધિકારી, આરોગ્ય પ્રધાન સહિત પાંચ પ્રધાનોએ તો રાજીનામું આપી દીધું છે. સતત વધતા દબાણ વચ્ચે પીએમ ઓલી સારવારના બહાને દુબઈ જવાની તૈયારીમાં છે અને તેમણે ઉપપ્રધાનમંત્રીને કાર્યકારી જવાબદારી સોંપવાનો નિર્ણય પણ કર્યો છે. હિંસક પ્રદર્શન વચ્ચે કેપી ઓલીએ સર્વદલીય બેઠક પણ બોલાવી છે. કર્ફ્યુ અને સુરક્ષાના કડક ઇંતજામો છતાંય વિરોધ પ્રદર્શનોનો વ્યાપ વધતો જઈ રહ્યો છે અને વિરોધ પ્રદર્શનોનો વ્યાપ વધી રહ્યો છે એટલું જ નહીં, વિરોધ પ્રદર્શનો જેમ જેમ સમય વ્યતીત થતો જાય છે તેમ તેમ વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા જઈ રહ્યા છે અને રાજકીય સંકટ નેપાળમાં સતત વધી રહ્યું છે. આખરે કેમ થઈ રહ્યા છે નેપાળમાં વિરોધ પ્રદર્શનો? સોશિયલ મીડિયા બેન તો હટી ગયું, તો પછી વિરોધ કેમ છે યથાવત? શું સોશિયલ મીડિયા પરના બેનનો વિરોધ એ માત્ર બહાનું છે? દેખાઈ કંઈક રહ્યું છે અને હકીકત કંઈક અલગ જ છે. દર્શક મિત્રો, અહીંયા એ સમજવું પડશે કે નેપાળમાં મુદ્દો એ હતો કે સરકાર દ્વારા સોશિયલ મીડિયા પર બેન લગાવવામાં આવ્યું અને આના કારણે યુવાનો નારાજ થયા. યુવાનો એ હદે નારાજ થયા કે વિરોધ પ્રદર્શન ચાલુ કર્યું અને આ વિરોધ પ્રદર્શન જોત જોતામાં હિંસક બની ગયું. વિરોધ પ્રદર્શન એ હદે હિંસક બન્યું કે પોલીસે મજબૂરીમાં ગોળીઓ ચલાવવી પડી અને પોલીસની ગોળીઓથી કેટલાક યુવાનો વિંધાયા પણ ખરા, અર્થાત તેમના મૃત્યુ પણ થયા. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો માત્ર સોશિયલ મીડિયા પર સરકારે બેન લગાવ્યું તેનો જ માત્ર વિરોધ હોય તો પછી તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ સાંજે જ સરકારે જે સોશિયલ મીડિયા પર બેન લગાવ્યું હતું તે તમામ બેનને હટાવી દેવામાં આવ્યા હતા, તો તો પછી આ વિરોધ પ્રદર્શનો શાંત થઈ જવા જોઈતા હતા અને આજે સવારનો સૂર્યોદય નેપાળમાં શાંતિ લઈને આવવો જોઈતો હતો, પરંતુ ઘટના આનાથી બિલકુલ વિપરીત થઈ. પ્રદર્શનો ચાલુ જ છે, પ્રદર્શનો ચાલુ જ છે. માત્ર એટલું જ નહીં, પરંતુ પ્રદર્શનો વધારે હિંસક બન્યા છે. તો આનો અર્થ એ થાય કે સોશિયલ મીડિયા પર બેનને લઈને જે વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા હતા એ તો માત્ર બહાનું હતું. હકીકતમાં આખા ઘટનાક્રમ પાછળ તો કંઈક બીજું જ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. તો શું નેપાળ પણ બની ગયું ડીપ સ્ટેટનો ભોગ? જોકે Pradesh twenty four Gujarati એવી કોઈ જ પુષ્ટિ કે સ્પષ્ટતા નથી કરતું કે નેપાળ ડીપ સ્ટેટનો ભોગ બની ગયું છે, પરંતુ નેપાળમાં સોશિયલ મીડિયા પરનો બેન હટ્યા બાદ પણ જે વિરોધ પ્રદર્શનો શાંત થઈ જવા જોઈતા હતા તે વિરોધ પ્રદર્શનો વધારે ઉગ્ર બની ગયા છે. એટલે માનો કે ન માનો, પરંતુ આખી ઘટનાના કોઈ એક ખૂણેથી ગંધ તો ડીપ સ્ટેટની જ આવી રહી છે. હવે સામાન્ય માણસોને ડીપ સ્ટેટ શું છે એની જાણકારી સ્વાભાવિક રીતે જ ન હોય, તો આવો વિગતવાર સમજીએ કે આખરે આ ડીપ સ્ટેટ કઈ બલાનું નામ છે. શું છે ડીપ સ્ટેટ? કેવી હોય છે ડીપ સ્ટેટની અસરો? કોણ રચે છે ડીપ સ્ટેટ જેવા ષડયંત્રો? શા માટે રચાય છે ડીપ સ્ટેટના ષડયંત્રો? ડીપ સ્ટેટ સામાન્ય માણસો માટે આ શબ્દ એક નવો જ શબ્દ છે. સામાન્ય માણસો ડીપ સ્ટેટ વિશે જાણતા જ નથી, પરંતુ આની અસરો ખરેખર ખતરનાક અને ઘાતક હોય છે. કોઈ એવા સત્તા વિરોધી લોકો અથવા તો દેશ વિરોધી તાકાતો, એવી વિદેશી તાકાતો કે જે કોઈ પણ ભોગે એ દેશ પર ઇનડિરેક્ટલી પોતાનું આધિપત્ય ઈચ્છે છે, એવા લોકો કે જે લોકો લોકતાંત્રિક રીતે ચૂંટાઈને સત્તામાં તો નથી બેઠા, પરંતુ તેઓને કોઈ પણ ભોગે વર્તમાન સત્તાનો પલટો કરાવવો છે અને સત્તાધીશ થઈને બેસી જવું છે. આવા લોકો ડીપ સ્ટેટ જેવા ષડયંત્રો કરે છે. દેશમાં એક આખો જ નવો માહોલ ઊભો કરે છે. સરકાર અથવા તો સરકારી એજન્સી પર ખોટે ખોટા આરોપો લગાવીને ષડયંત્રો કરે છે, જનતાને ભ્રમિત કરે છે, જનતાના માઇન્ડસેટને ડાયવર્ટ કરવાના કારનામા કરે છે. વિશ્વ ફલક પર ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ડીપ સ્ટેટ થિયરીનો ઉપયોગ કરીને અકારણ સત્તાઓને ઉથલાવવામાં આવી છે. ટૂંકમાં કહીએ તો ડીપ સ્ટેટ એક પ્રકારનું ખતરનાક ષડયંત્ર છે. કેટલાક સત્તા ભૂખ્યા લોકો જનતાના હિતોની પરવાહ કર્યા વિના જ સત્તાની ભૂખના કારણે કોઈ પણ ભોગે સત્તા મેળવવા માટે આ પ્રકારના ષડયંત્રો કરે છે અને સત્તા પલટો કરાવવાના પ્રયાસો કરે છે. આને જ ડીપ સ્ટેટ કહેવામાં આવે છે.
ડીપ સ્ટેટ મિકેનિઝમની અસરો. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન, ભારતમાં કિસાન આંદોલનને સમર્થન, શાહીનબાગ ધરણાને સમર્થન, પાકિસ્તાનમાં ઇમરાન ખાનનું પદ જવું અને તેને જેલ થવી. ડીપ સ્ટેટની વિશેષતાઓ. ગુપ્ત અને અનઅધિકૃત શક્તિ. ડીપ સ્ટેટ એ કોઈપણ સરકારની અંદર કાર્યરત એક છુપાયેલ શક્તિની રચના છે, જે જાહેરમાં જાણીતા અથવા ચૂંટાયેલા અધિકારીઓથી અલગ રીતે કાર્ય કરે છે. સ્વતંત્ર એજન્ડા. ડીપ સ્ટેટ પોતાના હેતુઓને અને લક્ષ્યોને હાંસલ કરવા માટે કામ કરે છે, જે મુખ્ય ધારાના રાજકીય નેતૃત્વના લક્ષ્યોથી જુદા હોઈ શકે છે. સરકારી પ્રભાવ. તેના અભ્યાસો પાસે પરંપરાગત કાનૂની સત્તાઓ ન હોવા છતાં તેઓ સેનામાં, ગુપ્તચર એજન્સીઓમાં અથવા બ્યુરોક્રેસીમાં પ્રભાવ પાડીને રાષ્ટ્રીય નીતિઓને બદલી શકે છે. ભારતના સંદર્ભમાં ભારતીય પત્રકાર જોશી જોસેફે પોતાની પુસ્તક the silent કૂપમાં ભારતના ડીપ સ્ટેટની છાનબીન કરી છે. અહીંયા ડીપ સ્ટેટનો અર્થ અસૈનિક સુરક્ષા સંસ્થાઓથી છે, જેમાં પોલીસ, ગુપ્તચર એજન્સીઓ અને કેટલીક અન્ય સરકારી સંસ્થાઓનો સમાવેશ થાય છે, જેમનો ઉપયોગ રાજકીય હેતુઓ માટે થાય છે. અમેરિકામાં ચર્ચા. ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા પછી ડીપ સ્ટેટ શબ્દ અમેરિકામાં ખૂબ ચર્ચામાં આવ્યો. ત્યાં તેને એવા કેરિયર બ્યુરોક્રેટ્સના નેટવર્ક તરીકે જોવામાં આવ્યો કે જે રાષ્ટ્રપતિના એજન્ડાને નબળું કરવા માટે પ્રયત્નશીલ હતા.
તો નેપાળનો આ વિદ્રોહ આંદોલન કે ડીપ સ્ટેટ, જી હા, પ્રશ્ન એટલા માટે ચોક્કસથી થાય કેમ કે આ પ્રકારના દ્રશ્યો આપણે આટલા વર્ષોમાં પણ જોયા છે. આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર હરેશભાઈ પંડ્યા જોડાયા છે. હરેશ સર, આપનું સ્વાગત છે Pradesh twenty four ન્યૂઝમાં. સૌપ્રથમ તો પ્રશ્ન એ કરવા માંગુ છું સર આપને, પહેલા આપણે આ પરિસ્થિતિ જોઈ ચૂક્યા છે શ્રીલંકા, બાંગ્લાદેશ અને ત્યારબાદ હવે નેપાળમાં આ અરાજકતા, આ ઉગ્રતા જોવા મળી રહી છે.
નમસ્તે.
આ વિરોધ, આ પરિસ્થિતિનું નિર્માણ થયું, શું સમીકરણો એવા તો બન્યા, આ વાતાવરણ વધારે ને વધારે ઉગ્ર બનતું જઈ રહ્યું છે, શું લાગે છે આપને?
આમાં ન થાય તો જ નવાઈ હતી. તમને જો ખ્યાલ હોય તો જ્યારે શાંઘાઈ સહકારની સંગઠનની બેઠક મળી ત્યારે ચીનના રાષ્ટ્રપ્રમુખ જિનપિંગને નેપાળના પ્રાઇમ મિનિસ્ટરે ફરિયાદ કરી. એમને એવું હતું કે અંદર કંઈક ચાલી રહ્યું છે, એમને દહેશત તો હતી જ, અને એમને એવું હતું કે આની પાછળ ભારત છે. અને ત્યારે જિનપિંગે સલાહ આપી કે આ દ્વિપક્ષી મામલો છે, તમે બે અંદર અંદર બધું સંભળાવીને સંભાળી લો બધું. પણ એ વખતે પણ કદાચ એ લોકો એ ક્યાસ કાઢવામાં થોડા ઊણા ઉતર્યા અને એમ એ જ્યારે ઘેર પહોંચ્યા ત્યારે ખરેખર હવે ધાંધલ ધમાલ શરૂ થઈ ચૂકી હતી. અહીંયા મૂળ કારણ બન્યું ત્યાંની કોર્ટનો ચુકાદો, કારણ કે સોશિયલ મીડિયા ઉપર કેટલાક પ્રકારનું નિયંત્રણ હોવું જોઈએ એવી બાબતનો ચુકાદો જ્યારે અદાલતે આપ્યો એટલે સરકારે, ખાસ કરીને પ્રાઇમ મિનિસ્ટર કેપી શર્મા ઓલીએ સીધો પ્રતિબંધ મૂકી દીધો. અને પ્રતિબંધના કારણોસર હવે એ બહાના હેઠળ જે ગણો તે પણ એમ વિદ્યાર્થીઓ એકદમ આંદોલન પર ચડી ગયા અને એમ એમનું આંદોલન એકદમ હિંસક બની ગયું. હિંસક એટલું બની ગયું કે બરાબર આપણે તમે કહ્યું એમ કે જે બાંગ્લાદેશની પ્રતિકૃતિ જેવું જ હતું. એટલે આની પાછળ ડીપ સ્ટેટ જવાબદાર હોય એવું એ લગભગ બધા માની રહ્યા છે. અને આમ જ્યારે નેપાળની વાત કરીએ તો નેપાળમાં જે પુષ્પકમલ દહલ જે છે પ્રચંડ, એમણે પણ આવું જ કંઈક કર્યું હતું. અને એમ એ વખતે રાજાશાહીની વિરુદ્ધમાં લોકશાહી પ્રસ્થાપિત કરવાના ભાગરૂપે એ લોકોએ આંદોલન ચલાવ્યું અને ત્યારે એ સત્તા પર આવ્યા હતા. અને ત્યારે એ વખતે એ લોકોએ સામ્યવાદી પક્ષની રચના કરી હતી અને ત્યાં એમ સામ્યવાદી માળખું ખૂબ ચાલી રહ્યું હતું. આપણે જો હું થોડું પશ્ચાત ભૂમિમાં લઈ જાઉં તો ભારત આઝાદ થયું બરાબર એ જ સમયમાં ત્યાં પણ રાણા કિંગડમ એટલે કે રાણા રાજવી સત્તા પર હતા અને એમણે પોતાનું રાણા રાજ્ય પ્રસ્થાપિત કર્યું હતું.
જી
એના ભારત સાથે મૈત્રીપૂર્ણ સંબંધ હતા, એટલે આપણે દસ વર્ષના મૈત્રી કરાર કરતા હતા એની સાથે. એ કરાર આપણા વર્ષોથી ચાલ્યા આવે છે, આજે પણ આપણા એની સાથે મૈત્રી કરાર છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી એમ લગભગ દસ પંદર વીસ વર્ષથી નેપાળની અંદર આંતરિક રાજનીતિમાં એની હાવ એ લોકો ભારતથી થોડા વિમુખ થઈ રહ્યા છે. ભારતનો આટલો બધો લાભ લેતા હોવા છતાં એ લેન્ડલોક કન્ટ્રી છે, સમુદ્ર સરહદ ભારત ફ્રી આપી છે, એના લોકોની અવરજવર મુક્ત કરેલી છે. એમ મૈત્રીપૂર્ણ રીતે ભારત તમામ સહયોગ કરતું હોવા છતાં ભારત સાથે જ એને વેર ઊભા થાય એવા ઇસ્યુઝ થયા. કેમ? કારણ કે ત્યાં સરકારો બદલાઈ લોકશાહીના નામે.
જી
ઓગણીસો ને પચાસમાં ત્યાં ત્રિભુવનબીર વિક્રમ જે રાજવી હતા એની સામે જ વિદ્રોહ થયો હતો લોકશાહી આંદોલનના નામે, અને એમ લશ્કરી વિદ્રોહ એ થઈ ગયો.
જી
એ વખતે ત્રિભુવનબીર વિક્રમ ભાગીને ભારત આવી ચુક્યા હતા અને એમ થોડો સમય આ ચાલ્યું અને ત્યાર પછી ફરી એ રાણા કિંગડમ પાછું એ ત્યાં પ્રસ્થાપિત થઈ ગયું હતું ત્રિભુવનબીર વિક્રમ. એમ ઓગણીસો ને બોતેરમાં એમના દીકરા વિરેન્દ્રબીર વિક્રમ, ત્યાર પછી બે હજાર એકમાં જ્યારે એના આખા ફેમિલીને ખતમ કરવામાં આવ્યું ત્યારે જ્ઞાનેન્દ્રબીર વિક્રમ પણ રાજવી તરીકે આવ્યા. એમના સમયમાં આ વિદ્રોહ ઉભો થયો અને એમ કરતા કરતા એ લોકોએ આખું એ બંધારણ બદલી કાઢ્યું. હવે રાજાશાહીના બદલે લોકશાહી વ્યવસ્થા પ્રસ્થાપિત કરી.
જી જી જી
પરંતુ સામ્યવાદી જે બાબતો છે એમાં યુવાનોને એક પ્રકારનો ચસ્કો લાગી ગયો, એટલે યુવાનો ત્યાં આંદોલન કરે, યુવાનો ત્યાં અવ્યવસ્થા ઊભી કરે, એટલે આટલા થોડા સમયની અંદર ત્યાં એટલી બધી સરકારો બદલાઈ છે અને એમ એના કારણોસર જ આ હવે ડીપ સ્ટેટનો મુદ્દો ત્યાં ઊભો થયો છે.
જી
એટલે સામાન્ય પ્રજા ભીસાઈ રહી છે અને યુવાનો આ પ્રકારના આંદોલને ચડે છે. આંદોલન બધે થાય છે, પણ આવા ખરાબ આંદોલનો નથી થતા કે જે લોકશાહી આખી વ્યવસ્થાને ખોરવી કાઢે. છેલ્લા સમાચાર પ્રમાણે રાષ્ટ્રપતિએ પણ રાજીનામું આપી દીધું છે, પ્રધાનમંત્રી તો રાજીનામું આપી અને દેશ બહાર જતા રહ્યા છે અને મોટા ભાગે મિડલ ઇસ્ટના દેશમાં જાય એવું અનુમાન છે. અને એ રીતે ભારતે,
હરેશ સર, આપને આપ આપ આ જે રાજકીય ઉથલ પાથલની જે વાત છે, પીએમનું રાજીનામું, રાષ્ટ્રપતિનું રાજીનામું, આવનારા દિવસોમાં શું પ્રકારના સમીકરણો રચાઈ શકે ત્યાં રાજનૈતિક દ્રષ્ટિકોણથી આપણે જો જોવાની પ્રયાસ કરીએ તો શું લાગી રહ્યું છે આપને?
હા, એવું લાગી રહ્યું છે કે ત્યાં કાઠમંડુ શહેરના એક મેયર કદાચ આગેવાનીમાં આગળ આવે અને એ પોતે સર્વાનુમતે એમ સર્વતોમુખી સરકાર રચે એવી એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે અત્યારે તો આ સામ્યવાદી સરકાર, એને નેપાળી કોંગ્રેસનો ટેકો હતો એટલે એ બંને તો સત્તાથી વિમુખ થવાના જ છે, પણ એવી કોઈ સર્વપક્ષીય એવી વિદ્યાર્થી નેતાઓને અનુકૂળ એવી કોઈ સરકાર રચાય એવા, એટલે જેવું બાંગ્લાદેશમાં બન્યું એવું જ કંઈક અહીંયા બનશે એવું લાગી રહ્યું છે. પણ હા, એમાં અંદર ખાને કદાચ બની શકે કે લશ્કરનો પણ એને ટેકો હોય અને એમ ડીપ સ્ટેટનો મુદ્દો તો છે જ, એટલે ડીપ સ્ટેટમાં કોણ પાછળ કામ કરી રહ્યું છે એ હજી ઓપનલી આવ્યું નથી, પણ લોકોનું અલગ અલગ અનુમાન છે. તો એ જોતા એ પણ કામ કરતું હોય અને એ સંજોગોની રીતે ત્યાં નવી સરકાર રચાશે એવા અનુમાન છે ને તો જ આ બાબતો શાંત પડશે. એટલે અહીંયા માત્ર સોશિયલ મીડિયા એ એટલું કારણ નથી, સોશિયલ મીડિયાના કારણોસર શરૂઆત થઈ, પણ એની પાછળ બહુ જ મોટી રાજરમત છે અને એ રાજરમત આંતરરાષ્ટ્રીય છે, રાષ્ટ્રીય સ્તરની નથી, આંતરરાષ્ટ્રીય સ્તરની છે.
ચોક્કસ ચોક્કસ હરેશ સર, આપણે એક મુદ્દા ઉપર ધ્યાન દોરીએ.
હમ
શ્રીલંકામાં પણ આ પ્રકારની ઉથલપાથલ જોઈ, બાંગ્લાદેશમાં પણ આ પ્રકારની ઉથલપાથલ, નેપાળમાં પણ આ પ્રકારની ઉથલપાથલ રાજનીતિક.
યસ,
શું ભારત માટે કઈ ચિંતાજનક પાસું આપની દ્રષ્ટિએ લાગી રહ્યું છે? કોઈ પાડોશી દેશોમાં રાજનીતિક આ પ્રકારની ઉથલપાથલ થાય છે, ભારતને શું કોઈ એવી અસર થાય?
જો ભારતની પરિસ્થિતિ આખી અલગ છે. એક તો આપણે બહુ જ પ્રાચીન લોકશાહીમાં જીવી રહ્યા છીએ. આંદોલન એ આપણે ત્યાં ઘણા આંદોલનો થયા છે, પણ એ આવા કોઈ આંદોલનો થયા નથી. બીજું કે આપણું જે લશ્કર છે એ કોઈ પણ પ્રકારની રાજકીય બાબતોમાં સંડોવાયેલું હોતું નથી, એટલે રાજકીય રીતે ક્યારેય સક્રિય બનતું નથી. બીજું, આપણે ત્યાં જે કંઈ લોકશાહીગત રીતે રાજકીય પક્ષોમાં અંદરો અંદર મતભેદ હોઈ શકે, પણ એવા મતભેદો નથી કે જે બહારના દેશના લોકો રાજરમતમાં એટલું મોટું કામ અહીંયા ચલાવી શકે. અને પરિપક્વ લોકશાહીના હિસાબે આપણી નેતા જાણે છે કે આપણે એ રીતે સક્ષમ છીએ. આપણે ત્યાં પ્રયત્નો થયા, તમે હમણાં જે ઉલ્લેખ કર્યો એમ ખેડૂત આંદોલન ગણો કે શાહીનબાગ ગણો કે અન્યમાં ઘણા પાછળથી ટેકો આપવાના બધા થયા છે. સરકારને ખબર હતી કે આની પાછળ કોણ રાજરમત રમી રહ્યું છે, આ બધું જ, પણ છતાં એ લોકો એમાં સફળ થયા નથી. એટલે ભારતમાં આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવાનો જો એ લોકો ટ્રાય પણ કરશે તો ડીપ સ્ટેટ માટે ઘણું બધું છે. આપણે જ્યોર્જ સોરોસનો મુદ્દો છે. જ્યોર્જ સોરોસે તમે જાણો છો સો કરોડ ડોલર આના માટે ફાળવેલા હતા ભારતમાં આ પ્રકારની અરાજકીય બાબતો ઊભી કરવા માટે અને એમ ઉથલપાથલ કરવા માટે, પણ એ ફાવ્યા નથી.
જી,
અને ચૂંટણીના પરિણામોએ એ બાબત સાબિત કર્યું છે કે ભારતીય જનતા ખૂબ જ પરિપક્વ છે.
સમયનો અભાવ છે, ટૂંકમાં જણાવશો સર, આપને શું લાગી રહ્યું છે અંતમાં? એ વાત તથ્ય એ તો આપણે માની જ હવે શકીએ કે આ દ્રશ્યો આપણે જે જોયા દેખાય કંઈક અલગ રહ્યું છે, સત્ય છે તે કંઈક તેની પાછળનું અલગ છે, તે વાત ઉપર આપણે મહોર લગાવી શકીએ.
હા, એટલે વાત સાચી જ છે, કારણ કે માત્ર આ આંદોલન નથી, આ રાજકીય ઉથલપાથલ માટેનું ષડયંત્ર છે. એટલે એ ષડયંત્રની પાછળ કોઈક મહાસત્તા કામ કરી રહી છે અને એ મહાસત્તાના ઇન્ટરેસ્ટ છે. આ બધું જે થઈ રહ્યું છે ભારતના પડોશમાં થઈ રહ્યું છે, એટલે આપણા ખાસ કરીને દક્ષિણ એશિયામાં થઈ રહ્યું છે, રાઈટ? એટલે જે દક્ષિણ એશિયાના આજુબાજુના પડોશી દેશોમાં થઈ રહ્યું છે એ એ બની શકે કે આપણા માટે એ બહુ મોટો બોધપાઠ પણ છે. પણ હા, ત્યાંના માટે જો જોવા જઈએ તો જે કંઈ બનતું હશે તે એ બહુ દુઃખદ છે, કારણ કે દરેક પ્રજાએ પોતે પરિપક્વ બનવું પડે અને રાજનીતિ ગમે તે હોય, તમે બેલટની રાજનીતિ હોય, મતદાનની રાજનીતિ હોય, એ રાજનીતિ દ્વારા તમે લોકશાહી વ્યવસ્થામાં વિશ્વાસ રાખી ને આગળ વધો તો જ એ દેશ આગળ વધી શકે. બાકી આવી અરાજકતાથી એ દેશનું ક્યારેય ભલું થતું નથી.
ચોક્કસ એ સમયનો અભાવ છે. હરેશભાઈ પંડ્યા, આપે આપનો અભિપ્રાય જણાવ્યો, Pradesh24 સાથે આજે વાતચીત કરી, ખૂબ ખૂબ આભાર સર આપનો.
Okay, thank you.
અંતમાં કહેવાનું એટલું થાય છે, જે અરાજકતા સર્જાય છે નેપાળનું આ વિદ્રોહ, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ક્યાંક ચિંતાજનક તો છે, એનાથી એ ભલું નથી. શું ખરેખર ડીપ સ્ટેટ છે? સમીકરણો રાજનૈતિક દ્રષ્ટિએ જે રચાઈ રહ્યા છે, આવનારા દિવસોમાં પણ તેના શું પડઘા પડે છે તે જોવું બની રહેશે. અત્યારે વિશેષ રજૂઆતમાં બસ આટલું. આપ જોતા રહો Pradesh twenty four news. નમસ્કાર.